આચાર્ય એસટી ડેપો ખાતે નિવૃત્ત થતા કામદાર અગ્રણી શ્રી અબ્દુલ જબ્બાર વોરાનો વિદાય સમારંભ યોજાયો. એસટી નિગમના આણંદ ડેપો ખાતે નોકરી કરતા કામદાર અગ્રણી જબ્બાર વોરા વયમર્યાદાને લઈને નિવૃત્ત થતા તેમનો વિદાય સમારંભ આણંદ ખાતે યોજાયો. આ પ્રસંગે ગુજરાત એસટી વર્ક્સ ફેડરેશન ગુજરાતના પ્રમુખ શ્રી ઇન્દ્રસિંહ જાડેજા બાપુ તથા વિભાગીય નિયામક શ્રી મહાજન સાહેબ તથા ટીડીઓ શ્રી નાઈ સાહેબ તથા ડીએમએસ શ્રી ચૌહાણ સાહેબ, વહીવટી અધિકારી તલાટી સાહેબ, આંકડા અધિકારી શ્રી સૈયદ સાહેબ અને નડિયાદ મજૂર મહાજનના આગેવાનો કાંતિભાઈ વાઘેલા, જનરલ સેક્રેટરી શ્રી ચૌહાણ તથા અન્ય વિભાગના તમામ ડેપોના આગેવાનો, ગોધરા તથા વડોદરા વિભાગથી પધારેલા યુનિયનના આગેવાનોએ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ડેપો મેનેજર શ્રી શ્રીમાળી સાહેબ દ્વારા નિવૃત્ત થતા ડ્રાઈવર જબ્બારભાઈ વોરાની તેમની સેવાઓને બિરદાવી ગોધરા વિભાગથી એડિશનલ જનરલ સેક્રેટરી સબીરભાઈ ખત્રી તથા ઉપપ્રમુખ વસીમ બાપુ અને વડોદરા ડેપોના ટ્રાફિક કંટ્રોલર શ્રી અનવરભાઈ વોરા, સંજયસિંહ વાઘેલા, ધર્મેન્દ્રસિંહ મૈડા, અમરીશભાઈ વીરપુરા અને કનુભાઈ રબારીએ ખાસ ઉપસ્થિત રહીને ફુલહાર મોમેન્ટો આપી જબ્બારભાઈનું સન્માન કર્યું.